રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું. ભાજપ કોંગ્રેસ એકબીજા પર રોડ રસ્તા મુદ્દે લગાવ્યા આક્ષેપ. ધોરાજીના રોડ રસ્તા મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ છે. વરસાદ બાદ ધોરાજીના રસ્તાઓની હાલત અત્યંત કફોડી બની ચૂકી છે, ત્યારે લોકોને અને રાહદારી અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોનો આક્ષેપ છે કે તંત્રની બેદરકારીના કારણે રસ્તાઓ રિપેર કરવામાં આવતા નથી. ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું છે. ધોરાજી શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકા કારોબારી પૂર્વ ચેરમેન જગદીશ રાખોલિયા ભાજપ પર આક્ષેપ કરતા જણાવ્યું કે ધોરાજી શહેરમાં તહેવારોના સમયે રિપેરિંગ નથી થયા. હાલ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં લોકો હેરાન છે. સ્થાનિક ભાજપના નેતાઓ રોડ રસ્તા મુદ્દે મૌન સેવી રહ્યા છે અને અધિકારીઓ છે તે ભાજપના સ્થાનિક નેતાઓનું ગાંઠતા ન હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ છે.
બાવનજીભાઈ જાગાણી, ધોરાજી, જમના રોડ ઉપરના રહીશ. અત્યારે અમારા ધોરાજીના રોડ રસ્તા બધા જ એકદમ ખરાબ થઈ ગયા છે. ગોઠણ સમાન મોટામાં ખાડા પડી ગયા છે. અવારનવાર માણસોમાં પડી જાય છે અને અમારે બેઠા કરવા મોઢા કે દુકાનો છે અમારે, એટલે અમારે બેઠા કરવા જવું પડે છે. અને બીજું કે અત્યારે આ જન્માષ્ટમીનો તહેવાર આવે છે અને તહેવારમાં આ રૂટમાં તે આખા રૂટમાં બધે ખાડા છે, એમાં શોભાયાત્રા નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. અને અમારા વિસ્તારમાંથી અમે અમારા માંડવી સાહેબને ચૂંટ્યા છે અને પાડલિયા સાહેબને ચૂંટ્યા છે. એ લોકોએ ખરેખર આમાં ધ્યાન આપવું જોઈએ, કારણ કે મતની અવારનવાર પબ્લિકની જરૂર છે. એમ અત્યારે તમે આવો અને આ થોડોક જસ છે તો તમે જસનો લાભ તો લ્યો.
રસ્તાઓની હાલત કેવી છે કાકા?
રસ્તાની હાલત જો કફોડી છે, આમાં રોજ કેટલા માણસો પડી જાય છે અને સોલાઈ જાય છે. અત્યારે દવાખાનાઓમાં માણસો અહીંથી હરી ફરવા અમારે દવાખાને વાહન બાંધીને મોકલવા પડે છે.
કેવું તંત્ર ધ્યાન નથી આપતું?
ના સાહેબ, તંત્ર બિલકુલ ધ્યાન આપતું જ નથી. આ ખાડો છેલ્લા લગભગ 15 દિવસ થયા છે, છતાંય કોઈ ધ્યાન નથી આપતું.
ત્યારે ભાજપના શહેર પ્રમુખે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા અને ફગાવ્યા અને કહ્યું હતું કે ભાજપ વિકાસની વાતોમાં જ માને છે. તહેવારોને ધ્યાને લઈ અને ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને ધોરાજી નગરપાલિકાના વહીવટદારને પણ સૂચના આપી દેવામાં આવી છે અને રોડ રસ્તા જન્માષ્ટમીના તહેવાર પહેલા થાય તે માટે તાકીદ પણ કરી દેવાયા છે.
મારું નામ જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી નગરપાલિકા કારોબારી ચેરમેન પૂર્વ. અત્યારે નગરપાલિકામાં વહીવટી શાસન ચાલી રહ્યું છે અને ધોરાજીમાં શોભાયાત્રા બહુ મોટી શોભાયાત્રા નીકળે છે જન્માષ્ટમી મહોત્સવની. આખા રૂટમાં કોઈ પણ જગ્યા હલાય નહીં એવી પરિસ્થિતિ છે અને ગમે ત્યાં તમે જાઓ તો ગોઠણ ગોઠણના પાણીના ખાડા ભર્યા છે, જેથી કરીને જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે ત્યાં રૂટ સફાઈ કરાવે અને ખાડા બુરાવે તાત્કાલિક. અત્યારે ધારાસભ્ય નગર છે ભાજપના, છતાંય કોઈ ક્યાંય દેખાતા નથી કોઈ, અને તાત્કાલિક આ વસ્તુનો નિકાલ કરે એવી અમારી માગણી છે.
શું કહેશો જગદીશભાઈ, સમગ્ર રૂટની કેવી છે, કેવી ગંદકી છે, કેવા ખાડા છે?
સમગ્ર રૂટ ઉપર પાણી ભરાઈ ગયું છે, પાણીમાં અસહ્ય ખાડા છે. ક્યાં કેટલો ખાડો છે વાહન ચાલકોને ખ્યાલ નથી આવતો. ઘણી વખત ઘણા લોકો પડ્યા છે હોત. એટલે અમારી એવી માગણી છે કે તાત્કાલિક ધોરણે આની કંઈક વ્યવસ્થા કરાવે વહીવટદાર.
શું કહેશો, નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, સ્થાનિક ભાજપના નેતાઓ કંઈ કહેતા નથી?
નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, સ્થાનિક ભાજપ લોકોનો ગાંઠતા ન હોય એવું અમને લાગી રહ્યું છે અધિકારીઓ.
રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, રાજકોટ, ધોરાજી.